નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો નેવુંથી ઊંચો ભાવ પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ચોરાણું, બાજરો ત્રણસો પચાસથી ચારસો છવ્વીસ, તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો ને સિત્તાવીસ રૂપિયા, અડદ પંદરસોથી ઓગણીસો ને વીસ, સિંગફાડા બારસોથી પંદરસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો બોતેરથી અગિયારસો ને બોતેર, ધાણા તેરસો પચાસથી તેરસો ને પચાસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો સડસઠ, તલ એકવીસોથી પચીસો ત્રેપન. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર છસો રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ, જુવાર સાતસો ચાલીસથી સાતસો ને ચાલીસ, મગ તેરસોથી સોળસો તોતેર, તલકાળા સિત્તાવીસોથી બત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો સિત્તેરથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી પંદરસો નેવું, અડદ અગિયારસો ચાલીસથી ચૌદસો એંસી, ઘઉં ચારસો એંસીથી પાંચસો ચોપન, ચણા અગિયારસોથી તેરસો ને આઠ, મગફળી ઝીણી એક હજાર પચાસથી એક હજાર ને પંચોતેર, મગફળી જાડી એક હજારથી અગિયારસો રૂપિયા, અજમો નવસો પાંચથી એકત્રીસો ને પાંચ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો પંદરસોથી ઓગણીસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો સિત્તેર રૂપિયાથી પાંચસો ને પંચાવન રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર નવસો પચીસથી ઊંચો ભાવ પાંચ હજાર ને પંચોતેર રૂપિયા, લસણ બારસો પંચાવનથી બત્રીસો રૂપિયા, તલી ત્રેવીસોથી પચીસો ને પચીસ, ધાણા નવસોથી તેરસો ને પંદર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ અઢારસો પંચ્યાસીથી ચોવીસો ને પંચાવન, તલ કાળા છવ્વીસોથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં ચારસો બાણુંથી પાંચસો તેતાલીસ, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો પંચાવન, ચણા એક હજાર અઠ્યાસીથી તેરસો ને ચૌદ. તુવેરની વાત કરીએ તો એક હજારથી સોળસો ને પચીસ રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો પાસઠ, મરચાં છસો એકાવનથી છસો એકાવન, સોયાબીન આઠસોથી આઠસો ત્રીસ.
ધાણા અગિયારસો દસથી બારસો પચાસ, મેથી નવસો ત્રીસથી એક હજાર એંસી. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા. વરિયાળી નવસો સાઠથી પંદરસો રૂપિયા, રાઈ અગિયારસો ત્રીસથી અગિયારસો ને ત્રીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બાવીસથી ઊંચો ભાવ છસો ને છ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો ને ત્રીસ, કપાસ અગિયારસો એકથી પંદરસો એકસાઠ, તલ મગફળી ઝીણી નવસો અગિયારથી બારસો એકસાઠ, મગફળી જાડી આઠસો એકોતેરથી તેરસો એકાવન, કલંજી બાવીસો એકતાલીસથી સાડત્રીસો ને એકતાલીસ, એરંડા નવસો છત્રીસથી અગિયારસો છાસઠ, તલકાળા બે હજારથી ત્રણ હજાર ને પચાસ, તલ બે હજારથી પચીસો ને એકત્રીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર આઠસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસો એકથી સોળસો અગિયાર, ધાણી નવસો એકથી પંદરસો એકત્રીસ, મકાઈ ચારસો એક્યાસીથી ચારસો એક્યાસી. ડુંગળીની વાત કરીએ તો એકસો એકોતેર રૂપિયાથી પાંચસો ને એકસાઠ રૂપિયા, ચણા અગિયારસો એકથી તેરસો અગિયાર, અડદ ચૌદસો એકાવનથી અઢારસો એકાણું, મગ બારસો એકાણુંથી સોળસો એકોતેર. તુવેરની વાત કરીએ તો આઠસો એકથી ત્રેવીસો ને એકોતેર રૂપિયા, સોયાબીન સાતસો એકોતેરથી આઠસો છેતાલીસ, વાલ પાંચસો એકવીસથી ઓગણીસો ને છવ્વીસ, રાઈ અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન, ચણા સફેદ તેરસો એકથી પચીસો એકસાઠ, રાયડો નવસો એકસાઠથી નવસો ને એકસાઠ, લસણ અગિયારસો એકાણુંથી સાડત્રીસો ને એકવીસ, વટાણા એક હજારથી એક હજાર રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.